ચોરી ઉપરથી સીના ચોરી કરી તસ્કરે વેપારી પાસે રૂપિયા માંગતા પોલીસ સમક્ષ વેપારી દ્વારા રજૂઆત કરાઈ. કુંભારવાડામાં 2 વર્ષ પહેલા હરિરામ એન્ટરપ્રાઇઝ અને તેની બાજુમાંથી ચોરીનો બનાવ બન્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે બોરતળાવ પોલીસે સૌરભભાઈ રમણીકલાલ મારુને ઝડપી લઈ તેની પાસેથી ચોરાયેલા મુદ્દામાલને રિકવર કરેલ બાદ સૌરભભાઈ મારુને જામીન ઉપર મુક્ત થયા બાદ ફરિયાદી પાર્થભાઈ રાજેન્દ્રભાઈ ઠક્કર અને મહેન્દ્રભાઈ નંદલાલ મકવાણાને ધમકાવી જામીન ઉપર મુક્ત થવાના 25,000નો ખર્ચ થયો હોવાને લઈ સૌરભભાઈ મારુ નામનો તસ્કર વારંવાર ધમકાવી રૂપિયાની માંગણી કરતો હોવાના અનુસંધાને કુંભારવાડા વિસ્તારના વેપારીઓ દ્વારા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
એવું છે કે આ જે છોકરા સામે મેં ફરિયાદ કરી સૌરવ રમણીકલાલ મારું સામે, એ અવારનવાર મારા છોકરાનું અહીંયા કારખાનું છે અમારું અહીંયા કુંભારવાડા ઉપર સર્કલ ઉપર, એટલે અવારનવાર મારા છોકરાને અહીંયા ધાક ધમકી આપી, ખૂનની ધમકી આપી, ખંડણી માગવાની ટ્રાય કરે અને હળગાવી દેવાની ટ્રાય કરે છે. અને હું તમારી સામે એટ્રોસિટી દાખલ કરીશ એવી બધી ધમકીઓ આપ્યા કરે. અગાઉ એ ચોરીના કેસમાં અમારે અહીંયા ચોરી થઈ હતી, અમે પોલીસ ફરિયાદ કરી હતી, તો એ એમાં પકડાણો હતો, એટલે કે હવે એના મારા જામીન મને ખર્ચો બધો મને આપો અને માથે પૈસા આપો. અગાઉ વારંવાર મારા છોકરાને આવી રીતે દબાવે છે ત્યાં અને છોરાને એવી બધી ત્યાં ધમકીઓ, રાત બે પાંચ દી અમારા તકલીફ ભોગવવા પડે. આવા બધા ગુંડા તત્વો અમને ત્યાં, અમે આટલા વર્ષથી કારખાનું ચલાવી, આટલા વર્ષથી 1.5 વર્ષથી અમે આખા ઘર હેરાન છીએ અમે. એટલે અમે પોલીસને રજૂઆત કરવા આવ્યા હતા સાહેબોને કે હવે સાહેબ આનું કંઈક નિરાકરણ કર્યું.
કુંભારવાડા સર્કલ ખાતે આવે પાર્થભાઈ ઠક્કર જે છે એમની ફેક્ટરીમાં અવારનવાર આ સૌરવભાઈ દ્વારા ખંડણી અને તોડફોડ કરી જાય છે, લૂંટફાટ કરી જાય છે, કેમેરા પણ તોડી જાય છે. અને કઈ રજૂઆત કરવા જઈએ તો તરત એમ કહે છે કે ભાઈ એટ્રોસિટી અમે દાખલ કરશું તમારી વિરુદ્ધ, એવી રીતે ધમકાવ્યા કરે છે અમને અવારનવાર. અને આ રજૂઆત એટલા માટે જ કરવા આવ્યા છે કે જો આ રજૂઆત કરીએ અને પોલીસ દ્વારા એક્શન લેવાય વહેલી તકે તો સારું છે, નહીંતર અમારે ત્યાં કારખાનું પણ ધંધો પણ રોજગાર બંધ કરવો પડે એવી દશા છે અત્યારે ત્યાં.
ઓકે.